નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 17 ડિસેમ્બર 2025ને વાર બુધવાર. આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ ઊંઝામાં જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે, તેમજ 4850 રૂપિયા સુધી ઊંઝામાં જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. અન્ય માર્કેટ યાર્ડમાં છેલ્લા 2 દિવસ બાદ ફરી ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યો છે, પરંતુ ઊંઝામાં જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે. આગામી સિઝનમાં જીરુના ભાવ 5000 પ્લસ થાય તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3475થી 3900 રૂપિયા, જેતપુર 2500થી 3796 રૂપિયા, સાવરકુંડલા 3600થી 3920 રૂપિયા, રાપર 3200થી 3771 રૂપિયા, મોરબી 3200થી 3800 રૂપિયા, પાટડી 3550થી 3815 રૂપિયા, બોટાદ 3595થી 3900 રૂપિયા, સમી 3700થી 3860 રૂપિયા, માંડલ 3451થી 3863 રૂપિયા, જામજોધપુર 3400થી 3760 રૂપિયા, ભાવનગર 3751થી 3751 રૂપિયા, તળાજા 3025થી 3635 રૂપિયા, ગોંડલ 2500થી 3961 રૂપિયા, થરાદ 2500થી 3960 રૂપિયા, ઊંઝા 3575થી 4850 રૂપિયા, કડી 2795થી 3450 રૂપિયા, ધ્રાંગધ્રા 3420થી 3420 રૂપિયા, અમરેલી 3600થી 3690 રૂપિયા, બાબરા 3220થી 3930 રૂપિયા, હળવદ 3400થી 3866 રૂપિયા, ધારી 3225થી 3225 રૂપિયા, ધાનેરા 3525થી 3525 રૂપિયા, પાઠાવાડા 3695થી 3695 રૂપિયા, ધ્રોલ 2950થી 3500 રૂપિયા, દિયોદર 3611થી 3790 રૂપિયા, વાંકાનેર 3300થી 3784 રૂપિયા, જૂનાગઢ 3000થી 4000 રૂપિયા, જામનગર 2800થી 3800 રૂપિયા, વારાહી 3360થી 3829 રૂપિયા, કાલાવડ 3745થી 3795 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, હારીજ 3425થી 3925 રૂપિયા, જસદણ 2500થી 3850 રૂપિયા, પાટણ 3911થી 3911 રૂપિયા, જામખંભાળિયા 3470થી 3800 રૂપિયા અને નેનાવા 3200થી 3911 રૂપિયા.